Akashvani Bhuj પ્રસ્તુત કાર્યક્રમનું નામ છે ઉમ્હમ, અમને તો ખબર જ હતી.
નમસ્કાર શ્રોતા મિત્રો, અમને તો ખબર જ હતી પ્રોગ્રામમાં તમારું સ્વાગત છે. હું રચના ઉપાધ્યાય,
સાથે હું ચિત્રા ચૌધરી. તો શ્રોતા મિત્રો, જો મોઢામાં ચાંદા પડ્યા છે તો ગભરાવવાની જરૂર નથી. મોંમાં ચાંદા પડવા એટલે કે માઉથ અલ્સરની સમસ્યા આમ તો સામાન્ય ગણાય છે, પરંતુ જ્યારે આ તકલીફ થાય ત્યારે ઘણી જ તકલીફ પહોંચે છે.
હા, મોંમાં ચાંદા પડવાને કારણે કંઈ પણ જમીએ કે પાણી પીએ તો પણ બહુ બળે છે.
હોર્મોનમાં ફેરફાર, વધારે પડતી એસિડિટી, વાયરલ ઇન્ફેક્શન, મોંમાં ઈજા, જીભ કે અંદરનો ગાલ ચવાઈ ગયો હોય તો, સ્ટ્રેસ, વારસાગત કારણોસર, વિટામિન બીની કમી, અપચો, મોં આવી જવું, આ બધાના કારણે મોંમાં ચાંદા પડી જાય છે. આની સારવાર માટે ઘણીવાર ઘરગથ્થુ ઉપચાર કારગત નીવડે છે.
સાચી વાત છે. અમુક ઘરગથ્થુ ઉપચાર કરવાથી રાહત મેળવી શકાય છે, જેમ કે મોંમાં અને જીભ પરના ચાંદાથી છુટકારો મેળવવા રાત્રે સૂતા પહેલા દેશી ઘીને ચાંદા પર લગાવી રાખો.
જેમ કે
ઘી લગાવવાથી સવાર સુધીમાં ચાંદા ગાયબ થઈ જશે.
મોંની ગરમીના કારણે થયેલા ચાંદાથી છુટકારો મેળવવા માટે બરફનો ટુકડો લઈને તેને ચાંદા પર લગાવો અને લાળ ટપકાવો.
સવારે ઉઠતાની સાથે કેટલાક તુલસીના પાન પાણી સાથે ચાવીને ખાવા. તુલસી જીવાણુનાશક અને કીટાણુનાશક છે, જેનાથી મોંના બેક્ટેરિયાથી છુટકારો મળી શકે છે.
અને જાણો છો રચના, થોડાક દિવસ સુધી મધ લગાવવાથી મોંના અને જીભના ચાંદા દૂર કરી શકાય છે. દિવસમાં ત્રણ ચાર વખત ચાંદા પર મધ લગાવો, જેનાથી તમને ખૂબ રાહત મળી શકે છે.
ઉકળતા પાણીમાં અડધા વાટકા જેટલી મેથીની ભાજી નાખો. પાણીને ગાળીને ઢાંકી રાખો. આ પાણીથી દિવસમાં બેથી ત્રણ વાર કોગળા કરશો તો તાત્કાલિક રાહત મળશે.
સાથે જ હળદર પણ ચાંદામાં રાહત આપવા માટે ખૂબ મદદરૂપ છે. રોજ સવાર સાંજ હળદરવાળા પાણીથી કોગળા કરવાથી ચાંદાથી અને તેનાથી થતા દુખાવાથી રાહત મેળવી શકાય છે.
એક કપ પાણીમાં બે મોટી ચમચી મીઠું ભેળવો. આ પાણીથી એક મિનિટ સુધી કોગળા કરો.
રચના, તે સિવાય લીલી કોથમીર પણ ખૂબ ઠંડી હોય છે, જેનાથી શરીરની ગરમી દૂર થઈ જાય છે. લીલી કોથમીર વાટીને તેનો રસ કાઢી લો અને આ ચાંદા પર લગાવી લો. બે ત્રણ દિવસમાં રાહત મળી જશે.
તે સાથે જ એલોવેરાના પાનની જેલને દિવસમાં બે વાર ચાંદા પર લગાવો. થોડાક જ દિવસમાં ચાંદાથી છુટકારો મળી જશે.
અને તે સિવાય મોઢામાં છાલા પડી ગયા હોય તો કાકડી અને દહીં જેવી ઠંડી વસ્તુઓનું સેવન કરી શકાય. તે છાલાને કારણે થતી પીડા અને સોજામાં રાહત આપે છે. જો પેટની ગરમીના કારણે વારંવાર છાલા પડી જતા હોય તો દિવસ દરમિયાન થોડું પાણી કે રસ પીઓ. છાલાથી થતી બળતરાથી રાહત મળશે.
હા, પણ ઘણીવાર આ છાલા કે ચાંદા ન રૂજાવાથી કેન્સરનું કારણ પણ બની શકે છે. જો ચાંદી કે ગાંઠમાં રૂજ ન આવતી હોય, મોઢામાંથી બ્લીડિંગ, મોઢામાં સફેદ ડાઘ, મોઢું ઓછું ખુલવું, ગળામાં ગાંઠ, ચાવવામાં તકલીફ, જીભ હલાવવામાં તકલીફ કે અવાજ ઘોઘરો થવો, શ્વાસમાં તકલીફ, ખોરાક ગળે ઉતરવામાં તકલીફ જેવા લક્ષણો જણાય તો તરત જ ડોક્ટરનો સંપર્ક કરવો જોઈએ.
તો શ્રોતા મિત્રો, આમ મોઢાના છાલાને હળવાશથી ન લેશો, તે બીમારીનું કારણ પણ હોઈ શકે છે. મોઢામાં છાલા ઘણા કારણોસર થઈ શકે છે. ઘણી વખત તણાવ, ઊંઘ ન આવવી, યોગ્ય માત્રામાં પાણી ન પીવાથી પણ છાલા પડી જાય છે. શરીરમાં પાણીની કમી બીજા પણ ઘણા રોગોનું કારણ બને છે. આ સિવાય આકસ્મિક રીતે પોતાની જીભ, હોઠ કે ગાલ પર બચકું ભરી લેવું, ચા, કોફી કે ગરમ પીણાથી મોઢું બળી જવું, કોઈ વાર હાર્ડ બ્રિસલવાળા ટૂથબ્રશનો ઉપયોગ કરવો.
તે સિવાય તમાકુ ચાવવી અથવા ધૂમ્રપાન કરવું.
હર્પિસ સિમ્પ્લેક્સ વાયરસને કારણે પણ આવી સમસ્યાઓ થઈ શકે છે.
આમ કોઈ પણ રોગની શરૂઆત પહેલા શરીરમાં કેટલાક લક્ષણો જોવા મળે છે. આપણે આ લક્ષણોને નાની સમસ્યાઓ સમજીને અવગણવાની ભૂલ ન કરવી જોઈએ.
અને જાણો છો રચના, છેલ્લા કેટલાક દાયકામાં મોઢાના કેન્સરના દર્દીઓમાં ઝડપથી વધારો થયો છે. લોકોની બેદરકારી પણ કેસ વધવાનું એક મોટું કારણ છે.
જો તમને પણ હમણાં જણાવ્યા તેવા લક્ષણો કે સમસ્યાઓ જણાય તો વિલંબ કર્યા વિના ડોક્ટરની સલાહ લો.
તે સાથે જ હું ચિત્રા ચૌધરી
હું રચના ઉપાધ્યાય રજા લઈએ.
રજા લઈએ.
આપ સાંભળી રહ્યા હતા કાર્યક્રમ ઉહું, અમને તો ખબર જ હતી. પ્રસ્તુતિ આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી કરવામાં આવી.